Never before.
Welcome. Sasan નહીં દેખા તો ક્યા દેખા.
આ વિલાયતી
જંગલમાં રહેવું એટલે થોડું જોખમ ભર્યું તો ખરું નહીં?
શેર જેવું જોખમ આય નથી.
અમે હું એના ફેમિલીને ફરેસ કરવા આપણા ફેમિલીને ફંગોળતો જાય છે.
ગીરમાં કોઈ વિદેશી આવ્યો છે?
આયમાના નેડો ઉતરો તો
એનાથી આપણે સાવચેત રહેવું પડશે.
સાહેબ, મેં તમને જે Gujarat બતાવ્યું એ ખાલી ટ્રેલર હતું હો. આખું પિક્ચર જોવું હોય તો
ચાલો મિત્રો, આપણે જોવા જઈએ shasan. તમામ સિનેમાગૃહોમાં આ ફિલ્મ ચાલી રહ્યું છે.
જલ્દીમાં જલ્દી આ જંગલ ખાલી કરાવવામાં નહીં આવે ને તો ગીરના જંગલમાંથી સિંહો ખલાસ થઈ જશે.
ફર્સ્ટ ટાઈમ કમિંગ shasan કે પહેલે કમિંગ? Welcome. Sasan નહીં દેખા તો ક્યા દેખા.
આ વિલાયતી માણસો જંગલના ઝાડ પાન, પશુ પંખીમાં કાંઈ અલગ દર્શન કરે છે.
Live in the jungle, four eyes means to front અને ટુ બેક.
કોઈની નજર લાગે છે આ Gir ઉપર?
તું ભણવા નહીં પણ કંઈક બીજું જ કરવા આવ્યો છે. મને તો તારા ઉપર શક છે.
જ્યાં સુધી
કરો, આ તો ઘરમાં ઘૂસી ગયો.
ઈ આપણા ઘરમાં નથી ઘૂસ્યો, આપણે એના ઘરમાં ઘૂસ્યા છીએ. આ Gir એનું ઘર છે.
જેની આંખમાં ન હોય ડર કે દગો, સિંહ થઈ જાય એનો હકો. આ રહ્યું તમારું shasan સાહેબ. મેં તમને જે Gujarat બતાવ્યું એ ખાલી ટ્રેલર હતું હો. આખું પિક્ચર જોવું હોય તો યાદ
સૌ આજે એક નાનકડા એવા ગેટ ટુગેધર કાર્યક્રમ માટે એકઠા થયા છે અને આપણી વચ્ચે આપણા જ ગામનો દીકરો, આપણા શહેરનો, આપણા કોડીનારનો, કે જે ઢોલીવુડનું જે અને આપણું Gujarat નું ઢોલીવુડ, સાઉથનું પણ કંઈક લોલીવુડ, Gujarati ફિલ્મ લોલીવુડ અને સાઉથનું ઢોલીવુડ, એમાં જેણે ડંકો વગાડ્યો છે, બહુ નાની ઉંમરે ખૂબ સારી એવી પ્રગતિ કરી છે, એવા Chirag Zaniને હું કહીશ કે મારી પાસે આવશે અહીંયા. ચિરાગભાઈ પધારો. અને લગભગ હવે એક મિનિટ ચશ્મા કાઢી નાખ એટલે લગભગ બધા ઓળખતા હોય તને તો આઈડિયા.
પછી પાછા ચશ્મા પહેરી લેજે. અને એક આપણા માટે ગૌરવની વાત છે કે હિન્દી ફિલ્મના સુપરસ્ટાર અને તમિલ અને સાઉથ કર્ણાટકની ફિલ્મના સુપરસ્ટાર એવા રજનીકાંતજીએ આને સ્પેશિયલ બોલાવ્યો હતો, કેમ કે એ જે ઢોલીવુડ છે ને એમાં વિલનનું કામ કરે છે. અને એમાં ત્યારે એણે એવું કીધું કે આ કોણ છે આ છોકરો કે હેન્ડસમ વિલન, કેમ કે એના હીરો પણ આવા હોતા નથી. સાઉથના સાઉથના હીરો પણ આટલા બહુ વ્યવસ્થિત એટીટ્યુડ આમ અપ ટુ ડેટ હોતા નથી. એટલે ત્યારે એને એમ થયું રજનીકાંતજીને કે મારે એ છોકરાને મળવું જ. એટલે આ એને સ્પેશિયલ મળવા ગયો તો એમની સાથે એક દોઢ કલાક ચર્ચાઓ કરી બેઠા અને બહુ રાજી થયા હતા ત્યારે. તો એવો આપણું ગૌરવ, આપણા શહેરનું ગૌરવ, આજે Gujarati ફિલ્મ જે લોન્ચ થઈ ગયું ચૂક્યું છે, આપણા સિનેમા ન્યૂ એરા સિનેમામાં ચાલે છે. કાલે એનું પ્રીમિયર રાખ્યું છે એમણે અહીંયા. અને એ Gujarati ફિલ્મ shasan આપણી ગીરની ગરવી ગોદની અંદર Gir શું છે, ગીરમાં પણ ખાસ કરીને shasan શું છે, સિંહો પ્રત્યેનો આપણે કાઠિયાવાડી પ્રજાનો પ્રેમ શું છે અને એમાં કેવા અને કેટલા અલગ અલગ પાસાઓ આવે છે. આટલું બધું Gir સુંદર હોય છે છતાં એમાં પણ વિલનો હોય છે અને એ ગીરના વિલન તરીકે બહુ દિલથી, પ્રેમથી અને ભાવથી આ ચિરાગે કામ કરેલું છે આપણું. અને એ પિક્ચર આપણે જોશું એટલે આપણને અચંબિત થશું કે યાર આ ગીરમાં પણ વિલન અને એ પણ આવું કરે. તો આજે આપણી સાથે છે ટોપ સાઈડમાં સ્પેશિયલ આપણે એમના માટેનો એક આ બધા મિત્રો સાથે આપણને મળે અને એ ગેટ ટુગેધર એવો કાર્યક્રમ ગોઠવ્યો છે. એના ફિલ્મનું આવતીકાલે પ્રમોશન છે. ન્યૂ એરામાં પણ સાંજે મળીશું આપણે, બધા પિક્ચર જોશું. પિક્ચર જોવાની પણ આપણા વિસ્તારનો દીકરો છે અને આપણે પ્રમોટ નહીં કરીએ તો કોણ કરશે? એટલે આપણે એને પ્રમોટ કરવાના એક ભાગરૂપે, જોકે એને જરૂર નથી અત્યારે, પણ છતાંય આપણને તો હોય ને કે આપણો છોકરો, આપણું ગામ, આપણું ગૌરવ, એટલે આપણે એટલું તો કરીએ ને એમ. એને ભલે ની જરૂર નથી પણ આપણે તો આપણી આપણું ગૌરવ છે એટલે આપણે એટલું કરવાનું જ છે અને એ કરીએ છીએ. એટલે આવતીકાલે ફિલ્મ જોવા પણ આપણે બધા સાથે જશું, મળીશું અને એની સાથે હવે વ્યક્તિગત ચાર ચાર પાંચ પાંચ મિત્રોને જે કોઈ કમ્યુનિકેશન કરવું હોય, ફોટોગ્રાફી કરવી હોય, બેશક કરી શકે છે અને હકથી કરી શકે છે. આપણો
તો સાઉથ ફિલ્મો જ્યારે હું કરું છું ત્યારે જ્યારે હું એ લોકોના રાજ્યમાં જાઉં છું, જાણે કે તેલુગુ હોય કે તમિલ હોય, એ લોકોની ત્યાં હું જાઉં છું તો એને એ લોકોની ભાષા પ્રત્યે બહુ પ્રેમ છે. અને જ્યારે એને ભાષા પ્રત્યે પ્રેમ હોય તો એ લોકો એના થિયેટરમાં જાય છે. હવે એવી જ ભાષા જે આપણી ગુજરાતીની ફિલ્મો નથી ચાલતી એનું કારણ એ છે કે આપણી ભાષા પ્રત્યે આપણો પ્રેમ એટલો છે નહીં. માણસો ગુજરાતીમાં વાત બહાર જાય તો Gujarati છોડીને હિન્દી અને ઇંગ્લિશમાં વાતો કરતા થઈ ગયા આજકાલ. ને આવા સરસ મજાનો કંઈક સબ્જેક્ટ જ્યારે લઈને આવીએ ત્યારે થિયેટર સુધી માણસો પહોંચતા નથી. મારું અહીંયા આવવાનું કારણ એ જ છે કે પ્રમોશન કરવા પણ માણસો અહીંયા સુધી નથી આવતા, કેમ કે એને ખબર છે કે Gujarati ઓડિયન્સ થિયેટર સુધી જશે નહીં.
તો shasan જે આ ફિલ્મ છે એ આપણી છે, આપણા ગીરની છે, આપણા હાઉજની સ્ટોરી છે. આપણે તો બધાને ખબર જ હશે, કેમ કે સિંહો જોવા માટે આપણે અડધી રાતે પૂછીએ બધાને લોકેશન ક્યાં છે, લોકેશનવાળા અહીંયા બધા ઘણા બધી હશે, લોકેશન ભાઈ અહીંયા છે આવો. તો હવે સાસણનું લોકેશન ન્યૂ એરા સુધી પહોંચી ગયું છે. તો બધાને નમ્ર વિનંતી છે, આવો સાથે મળીને કાલે આપણે shasan જોઈએ. બસ એ જ વિનંતી છે કે આવા ફિલ્મો બનતા રહે. જો ઓડિયન્સ હશે તો આવા ફિલ્મો બનશે, બાકી આવા ફિલ્મો નહીં બનશે. તો બસ એ જ છે. ધન્યવાદ તમારા પ્રેમ માટે હંમેશા અને thank you.
ચિરાગભાઈ સાથે ન્યૂ એરા સિનેમા પિક્ચર જોવા જવાનું છે આપણે. પિક્ચરનું નામ છે shasan.
Chirag, Gujarati ફિલ્મો વર્તમાન સમયમાં જે આવી રહી છે, ખાસ કરીને આપણી જે shasan ફિલ્મ આવી છે, તો આ ફિલ્મમાં નવું શું છે?
shasan નામ જ નવું છે, પહેલી વસ્તુ તો એ છે, કેમ કે તમે ઘણી બધી Gujarati ફિલ્મો હાલમાં પ્રસ્તુત થઈ રહી છે, પણ એમાં નવું સાસણમાં એ છે કે સાસણમાં કાઠિયાવાડનું કલ્ચર છે. કાઠિયાવાડની જે એક રસ કહેવાય ને, જે ગીરનું જે રસ, એ આ shasan ફિલ્મની અંદર દેખાડવામાં આવ્યું છે. તો shasan નામ કેમ? કેમ કે shasan નામ જ્યારે આવે છે ત્યારે માણસોના મગજમાં એક જ એવું આવે છે કે shasan એટલે પર્યટન સ્થળ, shasan એટલે સિંહ જોવાની જગ્યા. પણ માણસોને ખબર નથી કે Gir શું છે, ગીરની અંદર એક માલધારી સમાજ રહે છે, એને માલધારી સમાજને આજકાલ માણસો ભૂલતા જાય છે. જે આપણા નેસડા જે કહેવાય એ નેસડાની આ કહાની છે. માલધારી સમાજ જે છે એની કહાની છે કે એનો પશુઓ પ્રત્યેનો પ્રેમ કેવો છે, એક માનવનો અને પશુઓ એ કેવી રીતે પ્રેમથી રહે છે, તો એને એની આસપાસની આ કહાની છે, જેમાં માલધારી સમાજનું અને જે કાઠિયાવાડ અને ગીરનું જે કલ્ચર છે એને દર્શાવવાની અમે પ્રયત્ન કર્યો છે. અને ઘણું બધું, મતલબ માણસોની બહુ શિકાયત હતી કે ફરિયાદ કહેવાય કે Gujarati ફિલ્મો જે છે એ કાં તો મેટ્રો સિટી એટલે કે અમદાવાદ, એનાથી આગળ બરોડા, એનાથી આગળ સુરત, એના કલ્ચર ઉપર જ બની છે. જે આપણી કાઠિયાવાડનું કલ્ચર છે એના ઉપર એક કોઈ ફિલ્મ બની નથી. તો એનો જવાબ સાસણ છે.
સાહેબ, વર્ષો પહેલાં જે Gujarati પિક્ચરો બનતા અને એક ટિપિકલ સ્ટાઇલથી બનતા, ગીત ગોકડો ગામડો નગરબો, આજના Gujarati પિક્ચરમાં શું નવું છે?
હમ Gujarat ના ફિલ્મોમાં નવું એ છે કેમ કે જેવી રીતે વસ્તુઓ બદલાઈ રહી છે, માણસોનો ટેસ્ટ બદલાઈ રહ્યો છે, કેમ કે અત્યારે ઘણી બધી વસ્તુઓ માણસોના હાથમાં એક ફોન આવી ગયો છે અને ફોનથી માણસ એની મેળે મેળે અપગ્રેડ થતો ગયો છે. એ રીતે આપણી Gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ એ રીતે ધીરે ધીરે અપગ્રેડ થતી જાય છે, કેમ કે માણસોને શું જોવું ગમે છે એ હવે Gujarati ઓડિયન્સને શું જોવું ગમે છે એ હવે ગુડિયા Gujarat ના જે પ્રોડ્યુસર ડિરેક્ટર છે એને ખબર પડી છે. તો એના આપણા જે ટેસ્ટ છે, જે યુવા જનરેશનને જે જોવું ગમે છે કોમેડી કે પછી એક્શન, તો એવા ફિલ્મો હવે આપણી Gujarati માં લઈને આવી રહ્યા છે.
સાસણ ફિલ્મથી આ ફિલ્મ છે એ શું કન્વે કરે છે, સમાજને શું મેસેજ આપે?
સમાજને એ મેસેજ આપે છે કે સાસણમાં એ એક સરસ મજાની વાત છે કે સાસણ કે Gujarat કે જે આ દુનિયા છે એ પહેલાં આપણી નથી, જે અહીંયા જે પશુઓ અને પ્રાણીઓ છે એની દુનિયા છે, એમાં આપણે થોડોસો આપણો એક પાર્ટ છે, તો પહેલાં માન એને આપો, એનું જે સ્થાન છે એના સ્થાનમાં એને રહેવા દો. નેચર જે આપણું છે નેચરને સંભાળીને રાખો, કેમ કે આજકાલ જેટલી વસ્તી વધી રહી છે એમ નેચર ઓછું થતું જઈ રહ્યું છે. તો એમાં એક સરસ મજાનો મેસેજ છે કે જે જો એ લોકો બહાર આવી જશે ને તો આપણે રહેવાનું મોંઘું પડી જશે. તો એક એક સરસ મજાનો મેસેજ આપી ફિલ્મમાં છે.
આ સાસણ ફિલ્મ ઉપર હવે આઈને
થોડુંક બીજું બહાર નહીં ઉતર્યું એટલે કે આપણી સાથે Gujarati ફિલ્મમાં હીરો હોય, સાઉથના હીરો હોય, મલયાલમ, કન્નડમ, એ તમામ ફિલ્મોમાં એ હીરો અથવા વિલન તરીકે હોય છે. એમાં ખાસ રવિ તેજા અને અજીત સિંહ, અજીત સોરી અજીત કુમાર એ તેમના ખાસ મિત્ર છે.
અજીત કુમાર.
અને રવિ તેજા સાથે કેવો તમને અનુભવ રહ્યો?
રવિ તેજા લાઈક એમની સાથે મેં બે ફિલ્મો કરી છે, એક ક્રેક અને બીજું છે ધમાકા. તો એ બે ફિલ્મો મેં એમની સાથે કરી છે અને લકીલી હું એમના માટે પણ લકી છું કે એમની એ બે ફિલ્મ એના કરિયરની બ્લોકબસ્ટર ફિલ્મ હતી જે હંડ્રેડ કરોડ પ્લસ કમાણી છે. અને વાત કરીએ રવિ તેજા સરની, so he is very humble, like કહેવાય ને કે એક ફન લવિંગ ગાય, એક એક સેવન્ટી ફાઈવ ફિલ્મ્સ જે કરી છે એ લોકોએ, પણ હી સો હમ્બલ કે એમની પાસે આપણે બેઠા હોય તો એવું ના લાગે કે એક સેલિબ્રિટી કે સુપરસ્ટારની સાથે બેઠા છે. એ is very genuine, સારી રીતે આપણી સાથે વાત કરે. એ એક ક્વોલિટી સાઉથના ફિલ્મો અને સાઉથના એક્ટરોની છે કે તમને ક્યારે એવો અહેસાસ ના કરાવે કે તમે નીચા છો અને he is the superstar. He મતલબ બધા એક લેવલના એના. તો રવિ તેજાની એક ક્વોલિટી છે.
કામ આવીએ.
વસ્તુ તો એ જ છે કે જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ મેં કીધી હતી કે જ્યારે આપણે સાઉથના મૂવીઝની અંદર જોઈએ છે કે કોઈ સ્ટાર આવે, તમને લાગે નહીં કે એ સ્ટાર છે, એ ફીલ ના કરાવે. સેમ વસ્તુ આપણે જોઈ છે કે એટલી મૂવીઝ કર્યા પછી, એટલું સ્ટારડમ હોવા પછી બી જ્યારે કોડીનારમાં આવે, જ્યારે જન્મભૂમિ ઉપર આવે છે, ત્યારે તમને એ વસ્તુ ફીલ ના થાય કે આ કોઈ માણસ આપણાથી દૂરનો છે. તમે જ્યારે એના જોડે ઊભો વાત કરો તો તમને એવું જ લાગે કે તમારા ઘરનો કોઈ સદસ્ય છે. That was the most important thing જે આજે ફીલ થઈ છે અને લોકોની અંદર પણ મૂવી માટે ઉત્સાહ છે અને માણસ પ્રત્યે ઉત્સાહ છે. So that is also very good અને લોકો એ મૂવીને થોડુંક પ્રોત્સાહન આપે, આપણા સાસણનું છે. So we all need that.
તમે એવું ઈચ્છો કે ફરી વખત કોઈ નવું ફિલ્મ આવે ત્યારે ફિલ્મનું લોન્ચિંગ જ અહીંયા થાય?
બટ ઓબ્વિયસ, તે તો આપણે જોઈએ જ છે એવું કે એટલું મોટું આપણે કોઈ એક લેવલ અચીવ કરીએ કોડીનાર માટે કે કોઈ મૂવી રિલીઝ થાય અને એનું લોન્ચિંગ આપણા પ્લેસ ઉપર થતું હોય તો એના જેવું તો બીજું કોઈ બેસ્ટ વસ્તુ છે જ નહીં. એટલે જો ઇન ફ્યુચર જો એવી કોઈ ઓપોર્ચ્યુનિટી આપણે મળશે તો આપણે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આપણે અહીંયા કરીશું અને એ આપણું ડ્રીમ છે એ વસ્તુને લઈને.
તો ચાલો મિત્રો, આપણે જોવા જઈએ shasan. તમામ સિનેમાગૃહોમાં આ ફિલ્મ ચાલી રહ્યું છે. મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે kodinar ki awaaz YouTube channel J K Mer.